ભાજપની જીત એ નિશ્ચિત છે. ઉમેદવાર જાહેર થયા પછી કોઈ માગણીદારો હોય અથવા કોઈ બીજા વિષયો હોય, એના કારણે કંઈ પ્લસ માઇનસ તો એ ચૂંટણીની અંદર દર વખતે થતું જ હોય છે કોઈ પણ પક્ષમાં, અને એને ડેમેજ કંટ્રોલ કરવું કે કઈ રીતે એમને અમૂલ એમની કોઈ નારાજગી ના રહે એના માટે કઈ રીતે કામ કરવું એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ અને જિલ્લા અને પ્રદેશના નેતૃત્વએ સારી રીતે બધી જ કમાન સંભાળેલી હતી. પરંતુ જે ડેમેજ કંટ્રોલ કરવાનું કામ જે યુવાનોને સોંપવામાં આવ્યું હતું, ઠાકોર સેનાના હોદ્દેદારોને સોંપવામાં આવ્યું હતું, અલ્પેશભાઈએ જાતે કમાન આખી ઠાકોર સમાજની હાથમાં લઈ અને જે કામગીરી કરી. બાકીના જે આવા પોસ્ટરો આવતા હોય, લેટર પેડ આવતા હોય કે વાયરલ પત્રિકાઓ આવતી હોય, એ માત્ર ને માત્ર જ્યારે એમનો સ્વાર્થ કોઈ પણ જગ્યાએ પૂરો ના થતો હોય ત્યારે આવા સંગઠનના નામે લેટર ને પત્રિકાઓ આવતી હોય છે. કોંગ્રેસે સમાજને ક્યારેય કંઈ મદદ કરી જ નથી. ઠાકોર સમાજને માત્ર ને માત્ર એ લોકોએ વોટ બેંક તરીકે ઉપયોગ કર્યો છે. મતદાન જે આપણે કરવું જોઈએ એટલું નથી થયું અને લોકો ક્યાંક મતદારો બહાર રહેતા હોય અથવા કોઈ બીજા કારણોસર મતદાન મથક સુધી પહોંચી શક્યા નથી.
કેટલા મત ઠાકોરના બહાર હતા? એ ગરીબ વર્ગમાંથી છે કે જે પોતે ના આવે કે ચાલો પેટા ચૂંટણી છે, પૈસો ખર્ચે ખર્ચાશે, નથી જવું, એવો કેટલો વર્ગ હશે, કેટલી સંખ્યા હશે? માવજીભાઈએ કેટલું નુકસાન કર્યું? નમસ્કાર મિત્રો. મિત્રો, વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન થઈ ચૂક્યું છે. મતદારોએ પોતાનો મિજાજ બતાવ્યો, મતદારોએ નક્કી કરી લીધું હતું અને મતદાન પણ હવે કરી લીધું છે. હવે વાત છે ત્રેવીસ તારીખની, મતદાન બહાર આવશે અને ખબર પડશે કોણ કેટલા પાણીમાં રહ્યું, કોનો પન્નો ટૂંકો પડ્યો અને કોના કોનું સમીકરણ સાચું પડ્યું, કોની સોગઠાબાજી રંગ લાવી. આ તમામ બાબતે આવનાર સમયમાં વાત થશે, પરંતુ અત્યારે વાત કરવી છે કે ભારતીય જનતા પાર્ટીમાં શું થયું હતું. ભારતીય જનતા પાર્ટીમાં સ્વરૂપજી ઠાકોર સાથે એક સારથી બનીને કામ કરતા mukeshji thakor પાસેથી જાણવું છે કે સ્થિતિ શું હતી, ભારતીય જનતા પાર્ટીમાં ચર્ચા શું થતી હતી, ક્યાં આગળ હતા, ક્યાં પાછળ હતા, ક્યાં તેમને થોડો ડર લાગતો હતો. તમામ બાબતે એમની સાથે આપણે વાત કરવા પ્રયત્ન કરીશું. mukeshji thakor આપની સાથે છે. સ્વાગત છે મુકેશજી આપનું.
નમસ્તે ધાર્મિકભાઈ.
કેવું લાગે છે મુકેશજી, આટલા દિવસ દોડધામ કરી, છેલ્લા ત્રણ ચાર મહિનાથી ચર્ચા, કોને ટિકિટ મળે છે અને હવે મતદાન પણ થઈ ચૂક્યું છે?
ધાર્મિકભાઈ, પહેલા તો આપનો આભાર માનીશ કે આપે વાવની ચૂંટણીને ખૂબ ઝીણવટપૂર્વક આપની ચેનલમાં અલગ અલગ વિષય ઉપર લીધી છે. અને હવે મતદાન જ્યારે ચાલુ ચૂંટણીએ પણ આપનો નેટવર્ક, આપના તમામ પત્રકાર મિત્રો ગ્રાઉન્ડ ઉપર હતા અને મોટા ભાગની માહિતી આપની પાસે હશે, પરંતુ મતદાન પૂર્ણ થયા પછી ભાજપની
જી
જીત એ નિશ્ચિત છે એવા રિપોર્ટ અને મતદારો અને કાર્યકર્તાઓ જોડેથી જે આંકડા આવી રહ્યા છે એ ભારતીય જનતા પાર્ટીની વાવ વિધાનસભામાં જીત એ નિશ્ચિત છે.
જી, કેવા રહ્યા દિવસો મુકેશજી? આમ સ્વરૂપજી સાથે ફરતા હતા. સ્વરૂપજી ઠાકોર છે એ એક જ તે પ્રકારના સ્વભાવમાં જોવા મળ્યા. તમે જોશો તો સ્વરૂપજી ઠાકોરને જ્યારે ટિકિટ મળી હતી ત્યારે પણ તે જ પ્રકારના સ્વભાવમાં હતા, એ જ પ્રકારનું બોડી લેંગ્વેજ હતું અને છેલ્લા દિવસ સુધી તમે તેમની સાથે ફરતા હતા. શું કહેશો?
ધાર્મિકભાઈ, આમ તો સ્વરૂપજીનો સ્વભાવ છે કે એક સરળ ચહેરો, લોકો વચ્ચે એક નિખાલસ ભાવથી દરેક કાર્યકર્તાઓને મળવું, આગેવાનો હોય, વડીલો હોય, એમનું માન સન્માન જાળવવું, એમના આશીર્વાદ લેવા, આ બધું જ એમના સ્વભાવમાં છે કાયમી. અને એ ચૂંટણીમાં અને પ્રચાર પ્રસારમાં પણ આપે જોયું છે અને છેલ્લા દિવસ સુધી મતદાન પૂર્ણ થયું ત્યાં સુધી સ્વરૂપજીના એ જ સ્વભાવ આપણને જોવા મળ્યો છે અને એ કાયમી રહેશે.
એક વાત તો કહેવી પડશે સ્વરૂપજીની કે છેલ્લા દિવસ સુધી સ્વરૂપજીના સ્વભાવની વાત સતત થતી રહી. એ પછી હા, રાજનૈતિક વ્યક્તિ હોય તેનો સ્વભાવ થોડો અલગ હોય છે, પરંતુ સ્વરૂપજીનો સ્વભાવ છેલ્લે સુધી સૌમ્ય અને સરળ રહ્યો. આપણે આપણે એ બાબતે વાત કરી. ઠાકોર સેના આ વખતે મેદાને જોવા મળીને કામ ઠાકોર સેનાએ બહુ કર્યું. અમે ત્યાં ગ્રાઉન્ડ પર હતા, અમે પણ જોતા હતા કે ઠાકોર સેનાના કાર્યકરો, ઠાકર સેવાના ઠાકર સેનાના હોદ્દેદારો કે પ્રકારે કામ કરતા હતા. આ વખતે ઠાકોર સેના માટે નવું શું રહ્યું? આપ તો બે હજાર બાવીસમાં પણ મહેનત કરી ચુક્યા છો, લોકસભામાં પણ આપે વાવ માટે મહેનત કરી હતી અને સત્તરમાં પણ કરી હતી. આ વખતે શું નવું?
ધાર્મિકભાઈ, વાવ વિધાનસભાનું ઇલેક્શન આ વખતે કોઈ સામાન્ય ઇલેક્શન નહોતું. એના માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો, સંગઠનના જવાબદાર હોદ્દેદારો, જિલ્લાનું નેતૃત્વ અને પ્રદેશનું નેતૃત્વ તમામ એક ગંભીરતાથી આ ચૂંટણીને લઈ અને ગ્રાઉન્ડ સુધી જે રીતે થઈ શકે એ રીતે તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓએ મહેનત કરી છે અને પાર્ટીએ પૂરી કમાન આ ચૂંટણીની સંભાળેલી હતી. અને વાત રહી ઠાકોર સેના કાર્યકર્તાઓની, તો અમારા નેતા અલ્પેશભાઈ જ્યારે ગ્રાઉન્ડ ઝીરો ઉપર હોય, જ્યારથી ટિકિટ ની જાહેરાત થઈ એના બીજા દિવસથી જ અલ્પેશભાઈ અહીંયા વાવ વિધાનસભામાં પહોંચી ગયા હતા અને એક એક ગામે ગામ લોકોને સીધા મળવું, ગામે ગામ બેઠકો કરવી, દરેક સમાજના આગેવાનોને મળવું, પાર્ટીના કાર્યકર્તાઓ, સંગઠનના જવાબદાર આગેવાનો જોડે સંકલન કરવું અને જે તે જવાબદારીઓ હતી એ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકર્તાઓને ઠાકોર સમાજની અંદર જ્યાં જ્યાં જરૂર હતી ત્યાં કામે લગાડવા માટેની સાહેબની સૂચના હતી. એટલે સ્વાભાવિક છે કે સ્વરૂપજી પણ ઠાકોર સેનાના પ્રદેશ ઉપાધ્યક્ષ તરીકે ચૂંટણી લડતા હોય તો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કાર્યકર્તાઓ તો મહેનત કરતા જ હોય, પણ ઠાકોર સમાજની અંદર જ્યાં જ્યાં જરૂર હતી, જ્યાં લોકોને સમજાવવાની જરૂર હતી, કોઈ ડેમેજ કંટ્રોલ કરવાની જરૂર હતી કે કોઈ વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા સમાજના આગેવાનો કાર્યકર્તાઓ હોય એમના જોડે બેસી ચર્ચાઓ કરવાની હોય તો ઠાકોર સેનાના તમામ હોદ્દેદારો એ જિલ્લાના હોય, પ્રદેશના હોય કે તાલુકાના અને ગ્રામ સમિતિના પ્રમુખો હોય, એ તમામ કામે લાગેલા હતા અને ખૂબ સારી રીતે બધી જ કામગીરી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો અને ઠાકોર સમાજના આગેવાનો, યુવાનોએ સંભાળી છે.
મુકેશજી, આમ ભાભરમાં અને વાવ સુઈ ગામમાં ઠાકોર સેના છે તેનું કેટલું સંખ્યાબળ કેટલું છે કે ભાઈ આટલા લોકો છે, આટલા કાર્યકરો છે ને કેટલા સમયથી ત્યાં એક્ટિવ છે ઠાકોર સેના?
ધાર્મિકભાઈ, જ્યારથી આ ઉત્તર ગુજરાતમાં અલ્પેશભાઈના સંગઠનમાં કામગીરી ચાલુ થઈ અને પહેલો જ પાયો અહીંયા અમારા દિયોદર, વાવ, ભાભર અને સુઈગામમાં સંગઠનનો નંખાણો અને અલ્પેશભાઈની જ્યારથી જીએમડીસીની સભા થઈ એના પહેલા બે પહેલા અહીંયા આ સંગઠનની શરૂઆત થઈ ચૂકી હતી અને પ્રથમ સભા, ઉત્તર ગુજરાતની પ્રથમ સભા મારા કોતરવાડા ગામમાં લગભગ પચીસ થી ત્રીસ હજાર લોકોની સભા અમે બે હજાર તેર ચૌદમાં કરી હતી અને ત્યારથી આ વિસ્તારની અંદર વાવ, ભાભર, સુઈગામ, ભાભર, દિયોદર, લાખણી આજુબાજુના તમામ તાલુકાઓમાં આ સંગઠનની કામગીરી મજબૂત ચાલી રહી છે. અને વાવ, ભાભર, સુઈગામમાં ટોટલ એકસો ને પાંચ જેટલા ગામોમાં જીકેટીએસની ગ્રામ સમિતિઓ છે અને તમામ કાર્યકર્તાઓ, હોદ્દેદારો સામાજિક કામ હોય, સેવાનું કામ હોય કે કોઈ ધાર્મિક કાર્યો હોય અને શિક્ષણને લગતી પ્રવૃત્તિઓ હોય તો આ તમામ પ્રવૃત્તિઓ અને કાર્યક્રમોમાં કાયમી સક્રિયપણે કામ કરતા હોય છે. અને જ્યારે ચૂંટણીનું કામ હોય ત્યારે જે તે જવાબદારી હોય છે એ તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓ સારી રીતે નિભાવતા હોય છે. અને વાવમાં આ વખતે જોવા મળ્યું છે કે યુવા વર્ગે અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી અને આ પરિણામ સુધી પહોંચવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળીને ખૂબ સારી કામગીરી કરી છે.
મુકેશજી, આમ તમે જુઓ ને તો સામાન્ય રીતે આપણે એટલું જ બોલતા હોય છે કે ઠાકોર સમાજ છે, ઠાકોર સમાજના ઉમેદવાર છે, પણ જ્યારે નામ આવે ને ત્યારે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના, એટલે ક્ષત્રિય ઠાકોર એ બાબતે થોડું વધારે કહેશો, કારણ કે મને પણ નથી ખબર કે કારણ કે શું પહેલાના સમયમાં એ વિસ્તારમાં ઠાકોર ક્ષત્રિય હતા અથવા તો રાજાઓ હતા, એ બાબતે થોડું ધ્યાન દોરશો.
ધાર્મિકભાઈ, આમ તો સમગ્ર ગુજરાતમાં ઠાકોર સમાજ ક્ષત્રિય ઠાકોર સમાજ તરીકે આપણને જાહેર મંચ ઉપરથી ઘણા બધા કાર્યક્રમો હોય, સામાજિક પ્રોગ્રામો હોય, એમાં ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા આયોજિત આવું ઘણો બધા જગ્યાએ આપણને બેનર ના બધું જોવા મળતું હોય છે. પણ સમાજ આખો ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ હોય, સૌરાષ્ટ્રનો ઠાકોર સમાજ હોય કે દક્ષિણ અને મધ્યનો ઠાકોર સમાજ હોય, એ સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય ઠાકોર સમાજ તરીકે ઓળખાય છે. વર્ષોથી એક પરંપરા છે કે વડવાઓ જે હતા એ ક્ષત્રિય સમાજ નું જે આખું મથાવટી કહેવાય એ ક્ષત્રિય તરીકે ઓળખાતી. ક્ષત્રિયમાં દરબાર સમાજ પણ આવે છે, ક્ષત્રિય ઠાકોર સમાજ આવે, ક્ષત્રિય રાજપૂત સમાજ આવે, એ રીતે દરેક સમાજો ક્ષત્રિય સમાજ તરીકે જોડાયેલા છે. અને ઠાકોર સમાજ અમારા વિસ્તારમાં જે ઉત્તર ગુજરાત હોય કે દક્ષિણ મધ્ય છે તો ત્યાં કાયમી ક્ષત્રિય ઠાકોર સમાજ તરીકે ઓળખ ધરાવે છે.
જી, આ વખતે શું લાગે છે તમને સ્થિતિ જોતા? તમે મતદાન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છો એટલે આપ કહેશો કે ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે, પરંતુ કેવો લાગ્યો આ વખતે પ્રચાર કર્યું પ્રચાર કર્યો અને હવે મતદાન પણ થઈ ચુક્યું છે, શું લાગે છે કયા વિસ્તાર એવા હતા અથવા તો એવા કોઈ એવા કોઈ એવી કોઈ સભા હોય, એવા કોઈ ગામડા હોય કે જ્યાં આપણે જોયું હોય કે ભાઈ શરૂઆતમાં સ્થિતિ કપરી હતી પરંતુ અંતિમ દિવસો આવતા આવતા ત્યાં આપની ઠાકોર સેના છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે, ત્યાં ડેમેજ કંટ્રોલ કર્યું?
આમ તો ધાર્મિકભાઈ, આ વાવ વિધાનસભા છે એ જ્યારથી પેટા ચૂંટણી થવાની હતી અને સીટ ખાલી થઈ ત્યારથી જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો અને જિલ્લાનું અને પ્રદેશનું નેતૃત્વ સક્રિય હતું અને કોઈ પણ ભોગે વાવ વિધાનસભા જીતવી એનું તમામ આયોજન અગાઉથી જ થયેલું હતું. પરંતુ જ્યારે ઉમેદવારોની જાહેરાત થઈ અને ચૂંટણીની શરૂઆત થઈ ત્યારે ક્યાંક ઉમેદવારોમાં કંઈ ઉમેદવાર જાહેર થયા પછી કોઈ માગણીદારો હોય અથવા કોઈ બીજા વિષયો હોય એના કારણે કંઈ પ્લસ માઇનસ તો એ ચૂંટણીની અંદર દર વખતે થતું જ હોય છે કોઈ પણ પક્ષમાં, અને એને ડેમેજ કંટ્રોલ કરવું કે કઈ રીતે એમને અમૂલ એમની કોઈ નારાજગી ના રહે એના માટે કઈ રીતે કામ કરવું એ ભારતીય જનતા પાર્ટી ના આગેવાનો, કાર્યકર્તાઓ અને જિલ્લા અને પ્રદેશના નેતૃત્વએ સારી રીતે બધી જ કમાન સંભાળેલી હતી. પરંતુ ઠાકોર સમાજની વાત કરું તો ઠાકોર સમાજ મોટા ભાગનો વર્ષોથી ગેનીબેન અને કોંગ્રેસ સાથે જોડાયેલો હતો અને આ વખતે જ્યારે સ્વરૂપજીની સામે ગુલાબસિંહ રાજપૂત ઉમેદવાર તરીકે આવ્યા તો સ્વાભાવિક છે કે વર્ષોથી ઠાકોર સમાજ કોંગ્રેસની સાથે હતો, ગેનીબેનની સાથે હતો, તો એમને કઈ રીતે ભારતીય જનતા પાર્ટી સાથે જોડી શકાય અથવા ભારતીય જનતા પાર્ટી તરફી ઠાકોર સમાજનું વધારેમાં વધારે મતદાન કઈ રીતે કરાવી શકાય એના માટે જે કામ કરવાનું હતું એમાં સો ટકા ડેમેજ કંટ્રોલ કરવાનું હોય કે ઠાકોર સમાજના વર્ષોથી કોંગ્રેસમાં જોડાયેલા આગેવાનોને મળવાનું, એમને સમજાવવાના હોય, તો એ બધું જ કામ ઠાકોર સમાજના આગેવાનો, યુવાનો અને ઠાકોર સેનાના હોદ્દેદારોએ કર્યું છે. અલ્પેશભાઈ સતત સક્રિય રહી અને સામાજિક આગેવાનો સાથે બેઠકો કરી, સામાજિક આગેવાનોને મળ્યા, જ્યાં ફોનથી વાત કરવી પડે એમ હતી તો ફોનથી વાત કરી અને જ્યાં બેઠકો કરવાની હતી એ તમામ ભાભર, વાવ અને સુઈગામ તાલુકાના ઠાકોર સમાજના મોટા ભાગના ગામોમાં અલ્પેશભાઈએ જાતે બેઠકો કરી છે. ભારતીય જનતા પાર્ટીના ઠાકોર સમાજના આગેવાનો પણ ખૂબ સક્રિય રહી અને ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન વધારેમાં વધારે થાય એના માટેના પ્રયત્નો કર્યા છે. પરંતુ જે ડેમેજ કંટ્રોલ કરવાનું કામ જે યુવાનોને સોંપવામાં આવ્યું હતું, ઠાકોર સેનાના હોદ્દેદારોને સોંપવામાં આવ્યું હતું, અલ્પેશભાઈએ જાતે કમાન આખી ઠાકોર સમાજની હાથમાં લઈ અને જે કામગીરી કરી એના કારણે સો ટકા એનું પરિણામ મળ્યું છે. અને પરિણામ જે ભારતીય જનતા પાર્ટીનો વિજય થવાનો છે એમાં પણ ઠાકોર સમાજે જે કોંગ્રેસ તરફી હતા અને આ વખતે ભારતીય જનતા પાર્ટી મતદાન કર્યું છે એ પણ આપણને દેખાશે.
મુકેશજી, આમ છેલ્લા દિવસોમાં એક પત્રિકા પણ વાયરલ થઈ હતી. પત્રિકા એવી હતી કે ગેનીબેન ઠાકોરને મુખ્યમંત્રી બનાવવાના છે કોંગ્રેસ વાળા. એટલે આમ હાસ્યાસ્પદ લાગશે, કારણ કે હજુ તો સો બેઠક લાવવી પડે અને બે હજાર સત્યાવીસ નું અત્યારથી કોઈ ના કહી શકે. પણ એમાં એક નામ હતું, મને યાદ છે ત્યાં સુધી, ઠાકોર એકતા મંચ, એટલે કે અન્ય કોઈ સંગઠન પણ ત્યાં કામ કરે છે યુવાનો માટે, ઠાકોર સમાજ માટે, કે પછી ઠાકોર ક્ષત્રિય ઠાકોર સેના એક જ છે?
સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા દસ પંદર વર્ષથી કોઈ ઠાકોર સમાજનું જો ગુજરાત લેવલનું સંગઠન હોય, સતત લોકો વચ્ચે રહેતા હોય, કાર્યકર્તાઓ સામાજિક કોઈ પણ જવાબદારી નિભાવતા હોય, શિક્ષણનું કામ કરતા હોય, વ્યસન મુક્તિનું કામ કરતા હોય અથવા કોઈ સેવાની પ્રવૃત્તિઓ ચલાવતા હોય, ફ્રી ટ્યુશન ક્લાસીસ ચલાવતા હોય, લાઇબ્રેરીઓ ચલાવતું સંગઠન હોય, તો એ એકમાત્ર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના છે, જે એક મજબૂત વિચારધારાવાળું સંગઠન છે. અલ્પેશભાઈએ જે વિચારધારા આપી છે ભાઈચારાની, સામાજિક ક્રાંતિની, સમાજને બેઠો કરવાની, દરેક સમાજોની સાથે હળીમળી અને એકબીજાને મદદ કરવાની, આ વિચારધારાવાળું માત્ર એક જ સંગઠન છે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના. અને બાકીના જે આવા પોસ્ટરો આવતા હોય, લેટર પેડ આવતા હોય કે વાયરલ પત્રિકાઓ આવતી હોય, એ માત્ર ને માત્ર જ્યારે એમનો સ્વાર્થ કોઈ પણ જગ્યાએ પૂરો ના થતો હોય ત્યારે આવા સંગઠનના નામે લેટર ને પત્રિકાઓ આવતી હોય છે. બાકી અમારા વિસ્તારમાં કે ગુજરાતમાં આવું ગુજરાત લેવલનું કોઈ સંગઠન નથી કે જે સમાજ હિતમાં કે લોકોના હિતમાં કે ગમે ત્યારે લોકોને પડતી તકલીફોમાં લોકોની સાથે ઊભું રહેતું હોય એવું કોઈ સંગઠન નથી, એવા કોઈ કાર્યકર્તા નથી. અને અમારા વિસ્તારમાં માત્ર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના જ થી સંગઠન તરીકે ચાલી રહ્યું છે અને એક જ સમાજનું મજબૂત આ સંગઠન છે. જે તે પત્રિકા આવી હતી એ પત્રિકા માત્ર કેટલાક લોકો દ્વારા બનાવી અને સમાજને ગેરમાર્ગે દોરવા માટેની આ પત્રિકા હતી. અને રહી વાત કોંગ્રેસમાં મુખ્યમંત્રી બનાવવાની, એ સમય નક્કી કરશે.
હા,
બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસ ચિત્રમાં પણ નહીં દેખાય, કદાચ એવું પણ પરિણામ આવી શકે. એવું માની ના લેવાય કે બનાસકાંઠાની અંદર એક લોકસભા જીત્યા એટલે બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસ સરકાર બનાવશે, કારણ કે કોંગ્રેસની અંદર કોઈ નેતાઓ નથી, કોઈ આગેવાનો નથી, કોઈ લીડરશીપ નથી અને ગુજરાતનું નેતૃત્વ કરી શકવાની ક્ષમતા પણ કોંગ્રેસમાં નથી. એટલે સીએમના સપના જોતા હોય તો એ અશક્ય છે.
આમ તો જ્યારે તમે કામ કરતા હતા એક સમયે એવી વાત હતી કે નહીં ભાઈ, ઠાકોર સેના અને ભારતીય જનતા પાર્ટીની મહેનતના કારણે સાઠ ટકો સાઠ ટકા જેટલો ઠાકોર સમાજનો વર્ગ ભારતીય જનતા પાર્ટી સ્વરૂપજી ઠાકોર તરફ જશે. પણ જ્યારે આ પત્રિકા તમારી પાસે આવી ત્યારે તમે શું વિચારતા હતા? અમે તો હસતા હતા કે યાર આ કોણ કરી રહ્યું છે આ પ્રકારનું સાવ ને જે લોકો આને જે લોકો આની વિશે વિચારે એ પણ સાવ મૂર્ખમાં આવે, કારણ કે હજુ તો આને બહુ વાર છે. પણ તમે શું વિચારતા હતા?
ધાર્મિકભાઈ, મેં કીધું ને કે આ પત્રિકા કોઈ લોકોએ ગેરમાર્ગે દોરવા માટે, સમાજને ગેરમાર્ગે દોરવા માટે અને સમાજને ભરમાવા માટે કે કોઈ પણ ભોગે ઠાકોર સમાજ ભારતીય જનતા પાર્ટી તરફી જઈ રહ્યો છે અથવા મોટાભાગનું મતદાન ભારતીય જનતા પાર્ટી તરફી થઈ રહ્યું છે તો એને કઈ રીતે રોકી શકાય, એના માટે જેના જોડે કોઈ વિચાર શક્તિ ના હોય, જેના જોડે કોઈ ગણિત ના હોય, જેને ભવિષ્યની કંઈ ખબર ના હોય, રાજકીય સમીકરણ એમના ધ્યાનમાં ના હોય, એવા લોકો દ્વારા આ પત્રિકા મૂકવામાં આવેલી હોય. બાકી જેને સમજણ હોય, જે રાજકીય કે સામાજિક વાતને સમજતો હોય, એ માણસ આવી કોઈ પત્રિકા વાયરલ ના કરે.
અમે ગેનીબેન સાથે વાત કરી હતી તો ગેનીબેનને પણ આ પત્રિકા વાયરલ થઈ એ પહેલા અમે સવાલ પૂછ્યો હતો. પત્રિકા કદાચ અમે ઇન્ટરવ્યુ મૂક્યું એના પછી કદાચ એ વાયરલ થઈ હતી, તો ગેનીબેને કહ્યું કે ના ના ભાઈ, કઈ મુખ્યમંત્રી નથી. પણ ગેનીબેને પોતે એવું કહ્યું હતું કે પેલા તો સો બેઠક લાવવી પડે અને ત્યારબાદ બધા કોંગ્રેસના નક્કી કરે તો. અને મુખ્ય વાત તો એ છે કે ગેનીબેન સાંસદ છે એટલે પહેલા તો રાજીનામું ધરવું પડે.
ધાર્મિકભાઈ, મુખ્યમંત્રીની જે વાત છે એ વિષય આપે કીધું એમ સો બેઠક લાવવી પડે પછીનો વિષય છે કે કોણ મુખ્યમંત્રી બનશે.
હા.
ખાલી સમાજને ગેર માર્ગે દોરવા માટે, સમાજ જે ભારતીય જનતા પાર્ટી તરફી જોડાઈ રહ્યો છે એને રોકવા માટે જ આ વિષય ચલાવી રહ્યા છે. ઉત્તર ગુજરાતની અંદર હમણાં પાટણમાં સંમેલન થયું ત્યારે એમણે એક એવો એવો વિષય સમાજમાં અને ઉત્તર ગુજરાતમાં ચલાવ્યો કે બે હજાર સત્યાવીસમાં ગેનીબેનના ચહેરાથી ચૂંટણી લડાશે અને આખા ગુજરાતનો ઠાકોર સમાજ કોંગ્રેસ તરફી જોડાશે, પરંતુ અશક્ય વસ્તુ છે. કોંગ્રેસે સમાજને ક્યારેય કંઈ મદદ કરી જ નથી. ઠાકોર સમાજને માત્ર ને માત્ર એ લોકોએ વોટ બેંક તરીકે ઉપયોગ કર્યો છે અને સમાજ હવે જાગૃત થયો છે, સમજતો થયો છે. સમાજના યુવાનો, આગેવાનો અને સમાજના જે રાજકીય અગ્રણીઓ છે એ તમામ એક વિચારધારા સાથે ચાલી રહ્યા છે કે ક્યાં કઈ જગ્યાએ જવાથી સમાજનું હિત જળવાશે, સમાજના વિકાસની કોઈ વાત સરકારમાં મૂકવી હશે તો કઈ રીતે પૂરી થશે અને સમાજના સાથે જોડાયેલા તમામ સમાજો છે જે નાના મોટા, એમને આપણે મદદ કરવી હશે તો એ ભારતીય જનતા પાર્ટી અને સરકાર સાથે બેસીશું તો જ કરી શકીશું. એટલે આ અશક્ય વસ્તુ છે અને માત્ર સમાજને ગેરમાર્ગે દોરવા માટે મુખ્યમંત્રી હોય કે મોટા ચહેરા તરીકે પ્રમોટ કરવાની વાતો ચાલી રહી છે. બાકી બે હજાર સત્યાવીસમાં સાથે છીએ એટલે જોઈશું કે ઠાકોર સમાજ સમજણો સમાજ છે, જાગૃત છે અને અત્યારે હવે મોટા ભાગનો સમાજ, આખા ગુજરાતનો સમાજ, અલ્પેશભાઈ જ્યારથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા ત્યારથી સમાજના યુવાનો, આગેવાનો અને સમાજના અગ્રણીઓ તમામ બધી જૂનું ભૂલી અને ભારતીય જનતા પાર્ટીની નાના મોટી જ્યાં ત્યાં મદદ કરવાની છે ત્યાં ભારતીય જનતા પાર્ટી સાથે છે. અને બે હજાર સત્યાવીસમાં પણ મોટા ભાગનો ઠાકોર સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે રહેશે અને સરકાર બનશે એમાં ઠાકોર સમાજનું યોગદાન પણ મહત્વપૂર્ણ હશે.
મુકેશભાઈ, બે હજાર સત્તરમાં પણ વાત કે મુકેશજી લડશે, બે હજાર બાવીસમાં પણ વાત કે મુકેશજી લડી શકે છે, બે હજાર ને આ ચોવીસ ની પેટા ચૂંટણીમાં પણ વાત, જો કે તમે તો સેન્સ પ્રક્રિયામાં પણ હાજર નહોતા રહ્યા. ક્યારે લડે છે mukeshji thakor, ક્યારે લડે છે?
ચૂંટણી લડવાનું કોઈ આયોજન નહીં ધાર્મિકભાઈ, પરંતુ મારો સ્વભાવ છે કામ કરવું.
જી
જે તે જવાબદારી હોય એ જવાબદારી સંપૂર્ણ રીતે આપણાથી થઈ શકે એટલી વફાદારીથી જવાબદારી નિભાવવી, કામ કરવું અને સતત લોકો વચ્ચે રહેવું. લોકોની કોઈ પણ નાની મોટી સમસ્યા હોય, સુખ દુઃખના પ્રસંગો હોય, એમને ક્યાંય સરકારી વહીવટી તંત્ર જોડે કે અધિકારીઓ જોડે ભલામણ કરી અને નાનું મોટું કોઈનું કામ કરવું અને સેવાના કોઈ કાર્ય હોય તો એમાં હંમેશા ખડે પગે રહી અને સતત લોકો વચ્ચે રહેવું, આ રીતે મારું વર્ષોથી કામ છે. અને હું નરેન્દ્ર મોદી સાહેબની એક સભા મેં બે હજાર ચાર કે પાંચમાં સાંભળેલી અને ત્યારે ત્યારથી હું શીખ્યો કે આપણે આપણો ટાર્ગેટ એ ના હોવો જોઈએ કે કંઈક બનવું છે, કે આ બનવું છે, ધારાસભ્ય બનવું છે કે કોઈ રાજકીય રીતે આ બનવું છે કે આ હોદ્દા ઉપર જવું છે, એ ના હોવું જોઈએ. આપણું લક્ષ્ય એક જ હોવું જોઈએ કે મારે કંઈક કરવું છે અને કંઈક કરવું છે, લોકો માટે કરવું છે, સતત લોકો વચ્ચે રહેવું છે, થઈ આપણાથી થઈ શકે એટલી લોકોને મદદ કરવી છે અને લોકો માટે આપણા જે વિચારો છે, આપણી જે વિચારધારા છે એનો ઉપયોગ લોકો માટે કરવો છે. અને ત્યારથી હું આ વિચારધારા સાથે કામ કરી રહ્યો છું. અને રાજકારણની વાત છે, ચૂંટણી લડવાની વાત છે, તો નસીબ, સમીકરણ, કિસ્મત, લોકોની લાગણી, માગણી, આ બધું ભેગું થાય ત્યારે જ થતું હોય છે. એટલે એના માટે કોઈ મારી તૈયારી નથી, પરંતુ આવનારા સમયમાં લોકો વચ્ચે રહી અને જે રીતે લોકોનો નિર્ણય હશે એ રીતે અમે આગળ વધીશું.
મુકેશજી, આ વખતે જે મતદાન સામે આવ્યું છે, વાવ અને સુઈગામમાં સારું મતદાન થયું છે, ભાભરમાં ઓછું થોડું મતદાન થયું છે, એટલે કે આપણે એવું માની શકીએ કે ઠાકોર સમાજ તરફથી થોડું ઓછું મતદાન થયું છે. આ મતદાન સામે આવ્યા બાદ લોકો એ પણ કહી રહ્યા છે કે ઓછું મતદાન ઠાકોર સમાજ તરફથી થયું થયું છે તો ઠાકોર ઉમેદવારને એટલે કે ભારતીય જનતા પાર્ટીને નુકસાન થઈ શકે છે. તમે શું માનો છો?
ધાર્મિકભાઈ, આપની વાત સાથે હું સહમત છું કે મતદાન જે આપણે કરવું જોઈએ એટલું નથી થયું અને લોકો ક્યાંક મતદારો બહાર રહેતા હોય અથવા કોઈ બીજા કારણોસર મતદાન મથક સુધી પહોંચી શક્યા નથી. સરેરાશ મતદાન જે થયું છે સિત્તેર પોઈન્ટ ઉપર એકોતેર ટકા જેટલું મતદાન થયું છે અને અમારી ગણતરી એવી હતી કે કદાચ પંચોતેર ટકા મતદાન થશે, પણ ઓછું થયું છે. પણ સરેરાશ જે પેટા ચૂંટણીનું મતદાન જે થાય છે તો એ રીતે જોવા જઈએ તો મતદાન ખૂબ સારું થયું છે. અને ભાભર, વાવ અને સુઈગામ ત્રણેય તાલુકામાં વાવ અને સુઈગામનું મતદાન ઊંચું છે અને ભાભર તાલુકાનું કદાચ થોડું મતદાન ઓછું થયું છે. પણ એવું નથી કે ઠાકોર સમાજે મતદાન ઓછું કર્યું છે. ઓલ ઓવર તમામ જે મતદારો છે એનું મતદાન બાકી રહી ગયું છે. ઠાકોર સમાજમાંથી તો મોટા મતદારો મતદાન મથક સુધી પહોંચી અને મતદાન કર્યું છે, પરંતુ ઓલ ઓવર જે મતદારો છે એમાંથી થોડું મતદાન ઓછું થયું છે. પરંતુ એવો કોઈ ચિંતાનો વિષય નથી કે ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન નથી થયું કે વાવ અને સુઈગામ મતદાન થયું છે તો એ કોંગ્રેસ તરફી થયું છે, એવો કોઈ વિષય નથી. ઓલ ઓવર મતદાન જે વાવ વિધાનસભાનું છે એ રિપોર્ટ અને સર્વેના આધારે કાર્યકર્તાઓએ જે આંકડા આપ્યા છે એના આધારે જોઈએ તો એ ભારતીય જનતા પાર્ટી તરફી થયું છે. અને ઠાકોર સમાજનું જે પણ મતદાન થયું છે એમાંથી મોટા ભાગનું મતદાન ભારતીય જનતા પાર્ટી તરફી થયું છે. અને ભાભર તાલુકામાં જે બહાર મતદારો ઘણા રહે છે, સુરત, ગાંધીધામ, બોમ્બે, તો ત્યાંથી કદાચ મતદારો પહોંચી ના શક્યા હોય એના કારણે મતદાન થોડું ઓછું થયું છે.
મુકેશજી, એક એક વાત એ હતી કે દર વખતે ભારતીય જનતા પાર્ટી બહાર જે રહે છે, વાવ વિધાનસભાની બહાર જે રહે છે ને ત્યાંના મતદારો છે ને લેવા માટે મોકલતી હોય છે. આ વખતે એ વસ્તુ જોવા નથી મળી. ચાલો ચૌધરી સમાજનું તો ગણીએ કે તમે એને બોલાવીને લાવો અને માવજીભાઈ તરફ જવાના હતા મત તો જાય, પણ તમને શું લાગે કેટલા મત ઠાકોરના બહાર હતા? એ ગરીબ વર્ગમાંથી છે કે જે પોતે ના આવે કે ચાલો પેટા ચૂંટણી છે, પૈસો ખર્ચે ખર્ચાશે, નથી જવું, એવો કેટલો વર્ગ હશે, કેટલી સંખ્યા હશે
ધાર્મિકભાઈ, વાવ વિધાનસભામાં જોઈએ તો ત્રીસ ટકા મતદારો બહાર રહે છે. ટોટલ ટોટલ જે મતદાન છે એના ટોટલ ઓલ ઓવર જે મતદારો છે એમાંથી ત્રીસ ટકા મતદારો બહાર રહે છે.
ઠાકોર સમાજ?
ઠાકોર સમાજના લગભગ પંદર થી સત્તર હજાર મતદારો બહાર રહે છે કે કોઈ ખેતી કામ સાથે જોડાયેલા, કોઈ નોકરી ધંધા અર્થે જોડાયેલા હોય, કોઈ બીજા વ્યવસાયોમાં સેટ થયેલા હોય, તો એ રીતે પંદર થી સત્તર હજાર મતદારો બહાર રહે છે.
હમ
તો એમાંથી કદાચ દસ થી બાર હજાર મતદારો મતદાન મથક સુધી પહોંચી અને મતદાન કર્યું છે એવા આંકડા અમારી પાસે છે. અને થોડા ઘણા બાકી રહી ગયા છે તો એનો છે કે અત્યારે ખેતીની સિઝન ચાલતી હતી, હમણાં જ દિવાળી ઉપર તહેવારો ઉપર લોકો ઘરે આવ્યા હોય, વતનમાં પાંચ સાત દિવસ રોકાઈને ગયા હોય અને ફરીથી આ દસ દિવસમાં બીજી વખત આવવાનું થયું હોય અને ખેતીના કામ સાથે અથવા બીજા ધંધાઓ સાથે જોડાયેલા હોય અને કદાચ એમને નોકરીમાંથી રજા ના મળી હોય, ખેતીના કામમાં અત્યારે વાવણીનો વા ખેતીના પાક લેવાનો અને નવું વાવેતર કરવાનો સમય પણ છે, એટલે કદાચ એવા કોઈ કામમાં રોકાયેલા હોય અને મતદાન મથક સુધી ના પહોંચી શક્યા હોય એવું બન્યું હોય. બાકી મોટા ભાગના મતદારો મતદાન મથક સુધી પહોંચ્યા છે અને મતદાન ભારતીય જનતા પાર્ટી તરફી કર્યું છે.
છેલ્લો સવાલ મુકેશભાઈ, માવજીભાઈએ કેટલું નુકસાન કર્યું?
માવજીભાઈ એ કોને નુકસાન કર્યું છે એ હજી સુધી ક્લિયર નથી ધાર્મિકભાઈ, કારણ કે
નહીં, એક ચૌધરી સમાજની વોટ બેંક છે જે ભારતીય જનતા પાર્ટીને વરેલી હતી, એ તો ગઈ છે.
એવું નથી ધાર્મિકભાઈ, ચૌધરી સમાજ છે ભારતીય જનતા પાર્ટીને વરેલો સમાજ છે, સમજુ સમાજ છે અને વર્ષોથી એમના નેતાઓ હોય, આગેવાનો હોય, ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને સરકારમાં મહત્વનો કામગીરી જવાબદારી નેતાઓએ, આગેવાનોએ સંભાળેલી છે.
જી
એટલે ચૌધરી સમાજ ક્યારેય એવું ખોટું પગલું કે એવું સમજણ વગરનું પગલું ભરે એવું બને નહીં. મોટા ભાગનો ચૌધરી સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે અને મતદાન પણ ભારતીય જનતા પાર્ટી સામે સાથે રહી અને ભારતીય જનતા પાર્ટી તરફી વધારેમાં વધારે મતદાન થાય એવા પ્રયત્નો ચૌધરી સમાજના આગેવાનો, કાર્યકર્તાઓએ કર્યા છે. પરંતુ જે કદાચ માવજીભાઈ સાથે જોડાયેલો કેટલોક વર્ગ છે એ માવજીભાઈ સાથે રહ્યો હોય એવું બની શકે. બાકી ઓલ ઓવર ચૌધરી સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે હતો અને એમના આગેવાનો, કાર્યકર્તાઓ સક્રિય રીતે કામ કરી અને ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરાવવાનો પ્રયત્ન કર્યો. માવજીભાઈએ કોને નુકસાન કર્યું છે, કેટલું નુકસાન કર્યું છે એ જ્યારે બૂથ ખોલશે અને પરિણામ આવશે ત્યારે જ આપણને ખબર પડશે.
હા, એ વાત સાચી છે, કારણ કે માવજીભાઈ નુકસાન ભારતીય જનતા પાર્ટીને કરી રહ્યા છે વાત તો શરૂઆતમાં હતી, પરંતુ એક વાત એ પણ છે કે જો અમુક હદ કરતા વધારે, જેમ કે ત્રીસ હજાર અથવા પાંત્રીસ હજાર થી વધુ મત મેળવે છે તો એ પછી કોંગ્રેસના પણ તોડે છે. અને માવજીભાઈ પણ ફક્ત ચૌધરી સમાજની નહીં પરંતુ અન્ય સમાજની પણ વાત કરતા રહ્યા છે. પછી કોંગ્રેસની કોર વોટ બેંક કોઈ વર્ષોથી તો પણ એમાં આવી જાય છે. એટલે જોઈએ શું થાય છે. ફરી એકવાર મળીશું, પરિણામ આવે ત્રેવીસ તારીખ ત્યારબાદ જોઈએ શું થાય છે.
ઓકે ધાર્મિકભાઈ, આભાર.
અમારી સાથે જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર મુકેશજી, ધન્યવાદ. તો આ હતા mukeshji thakor, વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં મહેનત કરી રહ્યા છે, રણનીતિ ઘડી રહ્યા છે, સારથી તરીકે કામ કરી રહ્યા છે ઉમેદવારો માટે. ફરી એક વખત ચૂંટણી આવી હતી, ફરી એક વખત તેમણે કામ કર્યું અને ફરી એક વખત ગામડાઓમાં ગયા હતા. આપણે તેની સાથે વાત કરી. શરૂઆતમાં થોડી ઘણી મુશ્કેલી હતી, ત્યારબાદ ઠાકોર સેના મેદાને ઉતરી હતી અને ત્યારબાદ ઠાકોર સમાજના વધુ મત ભારતીય જનતા પાર્ટી તરફ જઈ રહ્યા છે તેવો એક માહોલ પણ ઉભો થયો હતો. સામે ગેનીબેન ઠાકોર પણ હતા, તેમણે પણ મત લીધા છે, નથી લીધા તેવું નથી. આ પ્રકારની સ્થિતિ છે. માવજીભાઈ પટેલ પણ વચ્ચે હતા. ભારતીય જનતા પાર્ટીની એક વોટ બેંક, કોંગ્રેસની નાની નાની વોટ બેંક પણ તેને અસર કરતી હતી. હવે જોવું રહ્યું પરિણામ શું આવે છે, કોણ જીતે છે, કોણ હારે છે, કોની મહેનત રંગ લાવે છે, કોની સોગઠાબાજી કામ આવે છે. ત્રેવીસ તારીખે ખબર પડશે. Gujarat Tak જોતા રહેજો. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી વિશે માહિતી આપના સુધી પહોંચાડતા રહીશું. મને આપશો રજા, નમસ્કાર.